તમને ખોટું લાગતું હોય તો દિગંબર જૈન સાધુના ધર્મના પુસ્તકમાં લખાણું કે જો એકાતાર ગુરુમાં થઈ જાઓ, મધરાત પછી ધ્યાનમાં બેસી જાઓ, તો અંતરમાંથી આ જેમ પેટી તબલાને વાજિંત્રો વાગે છે એવા તમારા ઘટની અંદર સેજ વાળની અંદર જો આંશ ઉડતા પૂગી ગઈ તો એક હારે અઢી કરોડ વાજિંત્રો વાગે. તો આમાં કેમ ગોઠવાય? કોઈની કોઈની જગતમાં કોઈ સંપ્રદાય ખોટું પુસ્તક લખે જ નહીં. આવો તો આમાં વાજિંત્રો વાગે. જ્યારે તમને દુઃખ થાય તે વાજિંત્રો શરૂ કરો. કૃષ્ણ એક મોરલી વગાડતો તો હજારો ગાંડા થઈ ગયા, એક જ વાજિંત્ર વગાડ્યું. એવી આમાં અંતરમાં એ અંતરમાંથી કાઢતો ચાંદી મુનિનો શિષ્ય એવું તમારા ઘટમાં પડ્યું. મને આ સદગુરુએ સતલોકમાંથી અહીં મોકલ્યું કે જા જા કોકના તાળા ખોલીએ. હું તો સાવીનો ધૂળો લઈને આવ્યો, બીજું કાંઈ મારી પાસે નહીં. આમાં કોઈ ખોટકાઈ ગયેલા હોય, ખોટકાઈ ગયેલા તાળા હોય હોય બધું હોય. પછી મને કે બાપા ઉભા રહ્યો તો તાળો હું મૂકી ગયો નહીં. પછી હું જો પણ પેલા તો તાળાને તોડવાનું કામ કરવું પડે. તાળાને તોડી નાખી, ચીરી હથોડી. અને પછી મારી પાસે એ કળ ખોટકાઈ ગઈ છે, આ કળ ખોટકાઈ ગઈ. પછી કળ તો ભાગી ગઈ હોય તો બીજી નાખી, નકર એને લાંબી કરી આમ આમ વળી ગઈ, આમ વળી, અને પછી સામે આમ કે આકડી આમ ભરાઈ ગઈ, સમજ્યા? અને ઓલું લડબડિયું આમ આમ સાવી ફરે તે ખરે ને, એને હેઠળ મૂકી દે. પછી પાછળ ઓલી જે કાપી નાખ્યો એટલે હથોડીને પાછું ટીપા પડે, ટીપીને હરખા કરી પછી સાવી કરે એટલે ફટ તાળું દેવાઈ ગયું. ખોટકાઈ ગયેલા કદાચ હું હાજા કરી દે તો તાર બીવું નહીં, પણ મારે આવું પડું. જ્યારે તમે કોઈ પણ સમરણ કયો કે ભજન કયો માં બેહો, આસન ગમે એ વાળજો, બરાબર સુરતાથી સાંભળજો. આસન હાકજો, ગમે એમ બેહો, પાથરી તમારા ઘરમાં, ઓફિસમાં, ગમે ત્યાં. જો વહેલું બેહાય રાખ્યું તો વહેલું ચાર વાગ્યા પછી, નહીતર ગમે ત્યાં. તમારા મંત્ર ના હોય તો નામ ન આપ્યું હોય તો કાંઈ નહીં, તો તમારા ગુરુદેવનું નામ એને તમારી જે નીચે શ્વાસ જાય છે એમાં જપતા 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 નીચે વયા જાય. આવ ગુદાસ્થાન પાસે સમરણ પૂગે એટલે ભજન કરવાનું બંધ કરી દેજો. બરાબર સાંભળજો, સમરણ નહીં કરતા, ત્યાં સમરણ નથી કરવાનું.
શ્વાસ નીચે જાય, અહીંથી આવી આમ નીચે જતો હોય, ભજનમાં બે ત્યાં ઊંચું નીચું ત્યાં માળા પર, પણ નીચે જાય જ્યાં ગુદાસ્થાન કહેવાય, મેર કહેવાય, ત્યાં માળાનો મેળ. બે દોરાને હાથવીને માળાનો મેળ બેઠો હોય ને, એક પારો બે દોરા નાખી માળા, એમ શ્વાસ ઉપર જાય છે, શ્વાસ નીચે જાય. આ બે ને રમાડો તમારો સદગુરુ એ મેળમાં. બરાબર સાંભળી લેજો. ત્યાં સ્મરણ કરો એટલે હાવ સ્થિર થઈ જાય છે, હાવ શાંત થઈ જાય છે. પણ સ્મરણ જ નહીં કરતા, ત્યાં લગી કરતા જાય છે, અહીં આવ્યું બોલે સ્મરણ નહીં કરતા, શાંતિથી. જો આમ ભલે તમે આમ બેહો, આમ બેહો, જો આમ બેહાય તો વધારે સારું, આમ બેહો, આખું તમારી બંધ રહે તો ભલે ધીરે ધીરે ઉગાડી એ સમણ નીચે જાય ને શાંત થઈ જાય છે, કઈ અવાજ જ નહીં કરતા. જેટલી વાર જવાય એટલે એક વાર, બે વાર, ત્રણ વાર પ્રયાસ કરજો, પાંચ વાર, દસ વાર, ન્યા જાઓ એટલે મૌન થઈ જાય. ન્યા જાઓ મૌન થઈ જાઓ, એ ભૂમિકા ઉપર પૂછ્યું એટલે નીચે ગયેલું તમારો શ્વાસ ન્યા નીચે હાલતા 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 તમે ન્યા જાઓ, ન્યા હાવ શાંત વાતાવરણ છે, ત્યાં સ્થિર થઈ જાય છે, સ્થિર. પછી ત્યાંથી એની જાણે તમારે સ્મરણ નહીં કરવાનું, બરાબર સાંભળ્યું? ત્યાં લગી કરવાનું, એની જાણે હાવ મૌન થઈ જાય, એની જાણે કોઈક અંતરથી ભજન કરે. કહેવાય નહીં આજ અંતરથી ઓટોમેટિક ભજન માર્ગ થાય. કોક નામ જપે છે, તમારું પોતાનું નામ જપશે. તમે પેલા ગુરુનું જપતા હતા, અંદરમાંથી તમારું પોતાનું કોક નામ જપશે. કોણ? તમે તમારા ગુરુદેવનું નામ જપી શૂન્યમાં સ્થિર થઈ ગયા. તો આ સ્થિર છે કારણે પાંચ દિવસ, મહિને, બે મહિને આમાં ધ્યાન કર્યા કરજો. આ સ્થિર થઈ જાઓ તો તમારો સદગુરુ ત્યાં બેઠેલું એ સ્વરૂપ એનું, ત્યાં એ તમારો જાપ જપતો હોય છે. તમે ગુરુના જપ્યા એનો બદલો તમને તમારો ગુરુ ત્યાં જપતો હોય છે. અને ત્યાં મનને સ્થિર કરી દેજો.
જો આ સ્થિર થઈ જાય, ઈ કોઈ જપે છે એની ઈ ઝંખના તમને સંભળાય. બરાબર સાંભળજો, ત્યાં ઝંખના ઓટોમેટિક તમારી માળા ફેરતું હોય છે. તમારે ત્યાં બેહવાનું, જેમ પૂજારી આરતી કરે મંદિરે ત્યાં સુધી સોન હોય, એટલે સદગુરુ તમારી માળથી માળા ફેરતું હોય, એ માળામાં સ્થિર થઈ જાય અને એ માળામાંથી જે અવાજ આવે તમે સાંભળ્યા કરો. બરાબર સમજ્યો? ત્યાંથી જે કોઈ માળા ફેરે છે, તમારી માળા ફેરતું હોય છે, એ તમારો સદગુરુ છે. પછી એમાં તમારા મનને જોડી રાખજો, ભજન નહીં કરતા, એમાં મનને જોડી રાખજો. પછી બહાર આવો, કદાચ આંખ ઉઘડે તો એ ઘર તમને દેખાય, ત્યાં કોઈક માળા જમાઈથી તમારો સદગુરુ છે. પછી તમારે બહાર આવ્યા ત્યારે તમને એ માળા જપતી છે એવું સંભળાય, કામ કરતા હશો તો સંભળાય, હાલતા ચાલતા હશે તો સંભળાય. જો આ માળામાં પછી કાયમ તમારા મન રૂપી સુરતા રહી જાય, મન એમાં કાયમ માટે રહી જાય, તો અહીંયા નિરંજન માળા ઘટમે ધીરે. નિરંજનની માળા, નિરંજન ભગવાનની અંદર માળા ફરે. નિરંજન પોતે તમારી છે, તમારો વિષય ગયેલો શિવ તત્વ જે સહાર એટલે કાળને મોકલી સહાર કરે છે, એ ન્યા જપે છે. એની તમે માળા જપશો ને એ તમે કાયમ માટે સાંભળ્યા કરશો. પછી તમારે ભજન નહીં કરવાનું, પછી જગતને ઉપદેશ દેવો એ વાતો કરું, તમારે હવે ભજન કરવાનું ન થાય, ભજન ઓટોમેટિક થઈ જાય. પછી તમારે કાંઈ ભજન કરવા પણ રહેતું નહીં. આ ભજન નથી થતું પણ ભજન થાય છે. એટલે આ જેને સાંભળ્યું છે એને વાણી લખી છે કે સૂર્યને હાલતા નો દેખ્યા, વધતા નો દેખી વેલ, સંતને કોઈ ભજતા નો દેખ્યા, એવા અલખ નાથે ખેલ. સૂર્ય હાલ્યો જાય કેમ હાલે છે આપણે ભાળીએ? હે, તમે ઘેવાડા વેલા પામ બત્તી લઈને બેહો, હવાર લગી તો હવાર ત્યાં ફૂટેક લાંબો થઈ જાય, તમને હાલતા દેખાડો? હે, ફળિયામાં વેલો આવ્યો સવારે ફૂટેક વધે. સૂર્યને હાલતા નો દેખી, વધતા નો દેખી વેલ, એમ સંતને કોઈ દી ભજતા નો દેખ્યા, એવા ઈશ્વર નાથે ખેલ. સંત કોઈ દી તમે ભજન કરતા ભાળો ન ભાળો, તમારો ઉપદેશ દે. આ ભજનની સુરતા તમારે અહીં રાખવાની. પછી ઓટોમેટિક ભજન થયા કરે અને કંસાર પડ્યા કરે. ત્યાં એ ટંકસાળ કહેવાય. ઓટોમેટિક ભજન થાય. જેટલા ભજનના નામ ત્યાં ઓટોમેટિક જપાહે જિંદગીમાં, પાંચ કરોડ, બે કરોડ, ત્રણ કરોડ, એમ સરકારને રૂપિયા છાપવાનું મશીન કહેવાય. એ ઝોલા ખાવ માનો પણ કે સીટો નહીં ભરો. હું સારી વસ્તુ દેવા જાઉં એ લાજ કાઢે, મારે દેવી કયો સવારે કે દાદા અમને કાંઈ ન કરી દીધું. બરાબર સાંભળજો. જેટલા સિક્કા પછી તમારો ભલે પચાસ વર્ષ તમને આ ધ્યાન લાગે, ચાલીસ વર્ષ લાગે, પચાસ સાઠ વર્ષે લાગે, વીસ વર્ષે લાગે, આ સિક્કા તમારા જમા થાય. જેટલા અજંપા જપાહે ને એટલા જીવ પરમાત્માના નામના સિક્કા ઓટોમેટિક તમારા પરમાત્માને ચોપડે જમા થઈ જાય. હવે આ એક જ અજંપો જપો છે અને એક જ અજંપાને હાથમાં પાણી લઈ, હે બાર વર્ષનો રાહુ બેઠો હોય કે આ માણસને બાર વર્ષ સાત વર્ષ સુધી દુઃખ આવ્યું હોય, પનોતી બેઠી હોય, તો બાર વર્ષનો રાહુ બેઠો હોય, બાર વર્ષ સુધી આ માણસ ખાટલે પીલાય એમ છે. જો એક જ અજંપાનો સિક્કો હાથમાં પાણી લઈ અને તમારા ગુરુદેવની સાક્ષી પાણી લઈને એના મોઢામાં રેડો, એક જ અજંપાએ બાર વર્ષના પાપ ધોવાઈ જાય. આ ભજન કહેવાય. ભજન કરે એટલે પાપ જાય. તો એવા હજારો અજંપાના સિક્કા જમા કરીને આવ્યા છે ને કેવડી મૂડી છે. હે પછી ભજન કરવું નથી, હોટકટ હલેની જે સમરણ હોય એ જે મન નીચે જાય, તમારે ભજન ન્યા સુધી કરો પણ શાંત થઈ જાવ અને ન્યા કોક તમારો પરમાત્મા ભજન કરે છે, એ ભજનના સિક્કા તમારા. એક જ સમરણ એવા હાન લગીમાં એકવીસ હજાર કંસાળું પડી ગઈ. જો એ સિક્કા કોઈને ચાલીસ વર્ષે ભલે થાય, કોઈને પચાસ વર્ષે થયા હોય, કોઈને એસી વર્ષે થયા હોય, અને કદાચ ખાટલામાં પડ્યો હોય, ચાર દિવસનું આયુષ હોય તો આ ભજન થાય, તો ચાર દિવસના અજંપા એના કુદરતને ચોપડે જમા થઈ જાય, તો એ મરવા ટાણે એને આપો આપ બીજો જન્મ માણાનો થઈ જાય. પણ જેને આ ભજન નથી કર્યા, ગુરુમાં પ્રેમ નથી કર્યા, યાદ રાખજો એની સુરતા અંદર આંધળી છે. કોનું ભજન કરે, કોના મન ક્યાં રખડે? બાકી ઉપર બાર બાર કરે છે એ ઠીક છે, લીલા છે મનને, પણ એ મન આંધળું છે. આયા મનને જે કોણ ભજન કરે છે તમારો સદગુરુ કરે. હે જેમ બાળક ઘોડિયામાં સૂતું હોય માં હાલડા ગાય, અને બાળકને નીંદર આવે, બાળક ખુશી થાય, એમ તમારો સદગુરુ ભજન કરે તેથી તમારો આત્મા પરમાત્મા બને સુખી થાય. આ ભજન તો કોક કોક પાસે છે, અને આ ભજન વાળા જો ગુરુ મળી ગયા હોય તો કોટિક જન્મના પુણ્ય કર્યા હોય ને તો આના દર્શન થાય, ખાલી દર્શન. જેનું મિલન થયું એને તો હું નહીં મળે. કોક આવા સમર્થ ગુરુ એના સંગમાં સાંભળવા તો જાઓ, અને પછી એ અજંપાની મૂડી લે અને તમે આ દુનિયામાં નીકળો ને, કોઈને એમ કે જા બેટા સુખી થાય, એક જ અજંપાની મૂડી મૂકો ને તો એ ન્યાલ થઈ જાય. અને એ ન્યાલ થઈ ગયો હોય તો તમને આ દુનિયામાં અવતાર લઈને આવો ને, તમારે કાંઈ ન કરવું પડે. એ રૂપિયા પૈસા બંગલા ના કેળબાઈ ગોળે બાંધી મેં એક જ અજંપો આપ્યો તો એ ત્રણ કરોડ ફેરવી ગયો. બહારની ભૌતિક વસ્તુ તો તમે ઉપાડી ન શકો એટલી આવે, પણ તમારું અંતરનું ભજન નથી, એટલે તમારે ભીખ માંગવા જાવી પડે. કોઈથી ભજન વાળાને તૂટો આવે? અને કદાચ તમને એમ થાય ખાલી આપણે અંતરમાં જાય મન સ્થિર નથી થતું, તો સરળમાં સરળ એક જ રસ્તો છે. કાન ખોલીને સાંભળી ગયો, હું આ ભજન કરી નહોતો ગયો દાદા, સાંભળી લેજો. મારા ગુરુના દરબારમાંથી મારા ગુરુએ મને કીધું કે તારે ભજન નથી કરવું, જા ધર્મનો પ્રચાર કરજે, એની જાહેર થા. હું દાદા ભજન નથી કરી ગયો. પછી એને કીધું કે તું સમર્પણ કરી દેજે. પછી હું મારા ગુરુને એટલો વાલો થઈ ગયો, મારું શરીર બરાબર ધ્યાન રાખો, આ સમય વિયો જાય હાથમાંથી, મારું મન અને મારા ધન પરિવાર મેં ગુરુદેવને અર્પણ કરી દીધા. હવે મારી પાસે શરીર નથી, મન નથી અને ધન નથી, તો હું કેમ ભજન કરું? શરીર વિના ભજન નો થાય, મન વિના ભજન નો થાય. પણ આ ગુરુદેવને મેં આપી દીધું, તન મન ધન એનો થઈ ગયો. દાદા ગુરુદેવે જે કરોડો જપવા જે પાતા ને ઈ મને દઈ દીધા. કાકા હું એમ મોટો થઈ ગયો, ગુરુના ચરણમાં સમર્પણ કરે એને સિદ્ધિઓ થાય. આ જગતમાં આપણે ના કરીએ કીધું એને તન મન ધન સમર્પણ થઈ જાવ, એના થઈ જાવ.
વિચાર તો ખરો, ખાલી અજંપાનું નામ લેતા હેડ વ્યાઈ ગયા. તમારાથી ન થાય એમ હોય, આપણે નામ આ ન ધ્યાન પડતું હોય તો ગુરુને સમર્પણ જાઓ. બે જ રસ્તા, કાં ગુરુના થઈ જાઓ અને કાં આ ભજન કરી લ્યો. આ બે સિવાય કોઈ ઠેકાણે મોક્ષ નથી. ગુરુ પ્રત્યે જરાય પડતો નહીં. ગુરુની ઈચ્છામાં તમે હાલો. ગુરુદેવે જે જંપા જપ્યાથી તારા જંપામાં ભળી જાય. શેરડીના જોતા ખાધેલી ગાયને દૂધ થાય અને એ શેરડીની હાકર બની હોય, પછી જયારે કોઈ માલવી મળી જાય ને એ ગાયને દૂધ આવે ને દૂધ અને મારી પર હાકર નાખી ઊનું કરે ને તઈ તમને એમ થાય કે સરસ મજાનું દૂધ છે. દાદા પેલા બે એક જ હતા, શેરડી સોતા ગાય, એમાંથી દૂધ થયો અને હાકર થઈ, બે જુદા થયા, શેરડીમાંથી થયા, પાછા પેટમાં ગયા તા એક થઈ ગયા. તમે અત્યારે આ મૃત્યુ લોકમાં માળા થઈ કુદરતથી છૂટા પડી ગયા છો, જુદા થઈ ગયા છો. પણ જો છોતા જેવા સમર્પણ થઈ જાઓ તો તમે ભલે ગુરુ ઠાકરનું કર્યું. આ ભજન સમજાવું? આ ભજન ત્યાં છોકરીઓ એટલે જ કહે છે કે દાદા વજેદા બાપુ તમને કેમ ઓળખી ગયા, કેમ ભેટો થઈ ગયો, અને તમે એને કેમ ભેટો થઈ ગયો? આ લીલા થઈ ગઈ. એટલે પછી હું એને એમ કહું, હું આ કર્યા જન્મ, તમે ગોંડલમાં જન્મ, તમારે મારે કેમ ભેટો થઈ ગયો? બળની ખાડીઓને બધું ગયા. આ તો સત્સંગ કર્યો. અહીંથી ભજન ઉપડે છે, આય આવે છે, આય આવે ને તો આ બધું વારસું એને થઈ જાય. બ્રહ્મા એનો થઈ જાય, વિષ્ણુ એનો થઈ જાય, શિવ એનો થઈ જાય, શંકર એનો થઈ જાય, શક્તિ એની થઈ જાય, ઈંગલા પિંગલા સુષમણા એની થઈ જાય. હા, આ આવેલું નિરંજન એનો થઈ જાય, સતલોક એનો થઈ જાય. તમને અમરતા બધું એનું થઈ જાય. પણ જો આ ભજન હોય તો, નકર ધ્યાન રાખજો, સાઠ વર્ષ બાબાએ કાસડો વાળીને ઢવરો કર્યો, પોતાનો છોકરો વહુ લાવ્યા હોય, પોતાના છોકરા વહુને લાઈક સાફ કર્યા હોય, હે નોરતા દેવાઈ ગયા હોય ને હાવડા દેવાઈ ગયા હોય ને તોય નોખી થઈ જાય. ભજન પેલું જો. એટલે કહેવાનો વાળો ભાવ એ છે કે આ ભજન છે. જરાક વધારે લેવર આપ્યું એટલે ગાડી આવે ને બ્રેક નો રાખી, બ્રેક તો બમ્પ આવે ત્યાં રાખી. બમ્પમાં સમજી ગયા કોણ?
આપણી શરણે આવે એટલે ગાડી ધોળાવે, એને બિચારા ઝટ પૂછી દેવાય સતલોકમાં. અને આપણી ઈર્ષા કરતો હોય, આપણી નિંદા કરતો હોય, એમ કાંઈ ખબર નથી, સમજ્યા? એ એમ કોક કોક એમ કહેતા હોય, તમને કહેતા હોય ને બમ કહેવાય. આપણી ગાડી માર પસાર પરમાત્મા સુધી તા આડા પડે, મારા હાલા થોડું રોકે, એટલે બમ્પ આવે ને ત્યાં રાખ પગ દઈ દેવું. એટલે આપણી ગાડી ધીરી થઈને વહી જાય ને, આપણી ગાડી પાછળ વહી જાય ને બમ્પ નીચે સુંડાઈ જાય. સમજી જજો બરાબર, મર્મ ભાષા છે. સત્સંગ મહેમાન આવ્યું, ભક્તોને મન ભાવ્યું કે આ સત્સંગની ગાડી ઠેઠ આકડિયાથી નીકળી હજારો ગામડામાં સતલોક સુધી પૂગી ગઈ. એ જોનારા રહી ગયા, રહી ગયા, રહી ગયા, લઈ લે, રહી ગયા, હે રહી ગયા. એટલે આજનો સત્સંગ મેં તમને અજંપા કેમ જપવા, અજંપા કેમ લેવા, આપણા ઈર્ષાઓ ઉપર કે આપણે નમ્રતા રહીને એને જપીને આપણે આપણી ગાડી ક્યાંય રોકે, નકર ક્યાં કરે. મારા કાકાએ કીધું છે સત્સંગમાં ના જાવ, ના જાવ, તમે આ ખરાબ છો, આપણે કે ખરાબ છે, અમારા કરતા તમે વધારે છે. એટલે ઓલો બોલતો જ ભાન, પણ તમે તો બફરે નહીં દબાવ્યો તો ગાડી હલવાઈ જાય, મોયલા બે પૈડા જાય વાયદા રહી જાય. એટલે ધ્યાન રાખજો, જ્યારે પૈડા ઉપડવા જોઈએ બ્રેક હાથમાં. કાલુ દાદાને બહુ બમ્પ આવ્યો, બહુ એટલે બહુ. અને હવે તો હાઈવે આવી ગયું, હાઈવે એક ખોલ ચાલી ઉપર ગાડી જાય ને. ઈશ્વર જીવને એમ કહે છે કે તું મારો એટલે કોઈના બાપની તાકાત નથી આંગળી અડાડી ગઈ. પણ એને થોડોક મનાવી લેવું, મનાવી લેવું. એટલે મારા બનાવવા તો હું ઘણા એને નવીન દુનિયા કરું છું, પણ જો થઈ જાય તો એને પછી કોણ આંગળી અડાડે? કરમ નો અડાડે કે જમ નો અડાડે? અને મારી પાસે પણ જો રાખ્યો ને તો હાલતા હાલતા ગોઠણ ભાંગશે. આપણે એક કહેવત છે, હું હારો માણસ હોય નબળી વાત કરે તો કોક આવીને એમ કે કે હારા કોના કુળ છો, મોડું મંદિર છો, લે. એટલે મોજ આવી જાય. એમાં જપા જપા આ નો જપાય લઈ લેવા. આ બે વસ્તુની મૂડી કરવાની. બીજું તમે એવું નહીં કરતા કે મારા છોકરાને મોટર થઈ જાય, મારે કાંઈ મોટર નહોતી, સાયકલ નહોતી. મારી બાયડી બિચારી ત્રણ કિલોમીટર માથે પર કુંડા ભાત લઈને દેવા આવતી હતી અને રસકાની ગાડી લઈ જતી હતી પ્લેનમાં બેહારી, પ્લેનમાં. હવે તો સતલોક જાય ને એટલે સાહેબનો સાહેબનો સતવારો લઈ મોકલું જેમ તેમ છે કઈ. અને ધણી થાવો ને થાવું ને તો કોઈને રજળતા ન મૂકવા, નકર હાલા ધણી નહીં થતા. હે ભાઈ, આજે અત્યારે મીઠો સત્સંગ છે ને, આ કહેવાય નહીં. તમે ક્યાં ખોલે કહી જાવ, મારે તમારે ખાતે કરી દેવું પડે પાછું એ જાવ.
એટલે હું જ્યાં લારું કે આયા કરે કંઈક છે ને, એટલે મારા ત્યાં હારું, ત્યાં છોકરો હારું, કે મારા ઘરના મોકલું, કે હું જાઉં. હે અરે ઉંદરડાય પાકા આપણે કરતા હોય, એ જાણે બરોબર કાચા મકાન હોય અને ગરદણીએ ઘઉંની થપી કરી હોય ને, ક્યાંય ગોળ ન પાડે, ઘઉંની ગુડની હેઠ જ પાડે. હું એવો આપને એમ થાય કે આ ક્યાંક પડે છે એટલે ફટ ફટ પાડ્યું, ઓલે ગુડ ખાલી ને આપણે ભરાઈ જાય. હું વાંધો હે આવડે ભક્તિ કઈ ને આમ રાગડા ચડવાની તકલીફ નથી, આનો વિવેક જોઈએ. આનું નામ દાદા વિવેક છે. આવી રીતે આપણા અનંત મહાપુરુષો અવતારો ભગવાનના ગુણાનુવાદ આ રીતે સમજી ગુરુ પાસેથી કમાયું લઈ આ ભવ ભવની હોયલું તાણી નગારા વાગી રહ્યા, આપણે પણ વગાડવાના છે. આ કમાયું પ્રેમથી કરજો, બહુ ઊંડું જ્ઞાન તો નહીં કરવું. અજંપા ક્યાંથી ઉઠે છે, કયો રાગ ઉપડે છે, એ કયો રણુકાળમાં આપણો પ્રાણ, આપણું મન, એ મન આ તમારું મન છે ને તમે નથી ઓળખી શકતા કેવો પવન છે. જ્યારે તમે અજંપાના મૂળમાંથી ત્યાંથી નાદ રણુકાર નીકળશે, તેથી તમે તમારા મનને ઓળખી લેવો. જેમ બ્રહ્મા નિરંજનને નિરંજનને ગોતવા ગયો, અઠ્યોતેર વર્ષ હજાર વર્ષ સુધી બેઠો તોય ન જડ્યો. એ જ મન ગોતે છે બધાએ, પણ કોઈને હાથ આવતું નથી. એ જ મનનો અનુભવ તમને અંતર થાય, એ મન તમે ઓળખી જાઓ, મન તમારું મિત્ર બની જાય, એ મન જ કબીર સાહેબ બની જાય છે દુનિયામાં. ધ્યાન રાખજો, આટલી લીલા સમજજો. તેથી પેલો આ આજનો સત્સંગ આ પૂરો થયો છે. હવે ગાંઠિયા બાઠિયા જે પ્રસાદી શક્તિ ખાય અને આ જે બોલાય છે, આ ઘણો સત્સંગ વયો ગયો, પોણો વાગ્યો છે, ગાંઠિયા ખાઈ એક વાગ્યા છે, સુઈ જાવ. અને શાળાની રાત લાંબી છે. સત્સંગ તો તત્વ જ્ઞાની હું કર્યા જ કરે, જીવશો ત્યાં સુધી મારે પેલા રોજ સંભળાય, એક આટલું બધું ન કરાય. એટલે આજે જંપા કેમ જપવા, કેમ કરવી, માળા નિરંજન ફરી રહી છે, ખાલી સુરતા જ રાખવાની છે. સુરતા એ સાંભળ્યો કયો છે, જ્યાંથી પ્રાણ આવ્યો છે, આ લીલા કરીને અહીંયા આવશે, આ સુરતા એ છે. આ અત્યારે નહીં ખબર પડે, પણ એકાંતમાં બેસીને ધ્યાન ધરતી હોય એટલું ખરી. અને જે બોલો બોલો સદગુરુદેવની, સનાતન અપના અપના ગુરુદેવની, આજના ઉત્સવની મહંત મજેદાર સાહેબ, સર્વગત ગંગા.